સ્કાય યુનિવર્સલ હંમેશા કંઈક ને કંઈક નવું લાવે છે, જેમાં નવરાત્રિમાં ગરબા હોય, ફ્રેન્ડશિપ પાર્ટી હોય, વેલેન્ટાઇન પાર્ટી, મ્યુઝિક નાઇટ્સ કે પછી 31 ડિસેમ્બરની પાર્ટી હોય. આ વખતે અનસ્ટોપેબલ 12 અવર્સની 31st પાર્ટીનું ભવ્ય આયોજન સ્કાય ફાર્મ, મંડલી ગરબા રોડ, શીલજ, અમદાવાદ ખાતે આકાશ પટવાના સંચાલન હેઠળ કરવામાં આવી રહ્યું છે. આ વખતે VVIP stage, photo booth, food stall, ફાયરવર્કની સાથે એક સ્ટેજ પર નવ અલગ અલગ ડીજે અમદાવાદીઓને ઝુમાવશે.
મારું નામ આકાશ પટવા છે. હું સ્કાય ઇવેન્ટનો ઓનર છું. અમે આ વખતે અનસ્ટોપેબલ 12 આવર કરીને એક ડીજે પાર્ટીનું આયોજન કર્યું છે. 31 ડિસેમ્બરે છે, જે અમે અત્યારે સ્કાય ફાર્મ, મંડલી ગરબા રોડ, શીલજ પર આયોજન કરી રહ્યા છે, જેનું ભવ્ય આયોજન કર્યું છે. બહુ સારી રીતે છે, જેમાં રોબોટિક થીમ છે. બહુ સારું આપણે એલઈડી પર થીમ રાખી છે આપણે, પ્લસ આપણે સારું સાઉન્ડ સિસ્ટમ છે અને બહુ સારી રીતે આપણે આયોજન કર્યું છે, જેનો 300 રૂપિયાનો સિંગલ પાસ છે અને 500 રૂપિયા ફેનપીટનો પાસ આપણે રાખ્યો છે.
હોય ઓનલાઈન કોઈ?
ઓનલાઈન આપણે બુક my show છે, મી પાસ પર છે, એમાંથી આપણે પરચેસ કરી શકીએ છીએ આપણે. અને બહુ સારી રીતે એનું આયોજન છે, જેમાં આપણે અયોધ્યાનું જે રીતે આપણે રામ મંદિર અત્યારે છે, એમાં આપણે એ રીતે રામ ભગવાનનું નવું એક સોંગ આપણે લોન્ચ કરીએ ત્યાં, કે જેના પર આપણે સ્ટાર્ટિંગ જ આપણે એનાથી કરીશું. એવા સોંગ છે.
આ વર્ષે નવું શું જોવા મળશે?
આ છે નવો એક રોબોટિક થીમ છે, જે અત્યાર સુધી અમદાવાદમાં થઈ નથી એવી રોબોટિક અમે થીમ કરીએ છીએ, જે ફર્સ્ટ ટાઈમ એ AMDAVAD થાય છે કે 12. અને બીજી વસ્તુ કે 12 કલાક અમે એક સળંગ આયોજન કર્યું છે, કે અમદાવાદમાં હજી સુધી કોઈએ 12 કલાકનું સળંગ આયોજન નથી કર્યું. અમે પહેલી વખત એવું ટ્રાય કરીએ છીએ કે લોકો 12 કલાક સુધી ડીજે પાર્ટીમાં નાચી શકે.
કેટલા ઓડિયન્સ તમારે ત્યાં આ વખતે આવશે?
આ વખતે અમારો એપ્રોક્સિમેટલી 3500થી 4000 જેટલું ઓડિયન્સનો અમારો ટાર્ગેટ છે કે એટલો ઓડિયન્સ અમારે ત્યાં આવશે.
બુકિંગ કેટલું થયું છે હમણાં?
બુકિંગ અત્યારે 2000 જેટલું બુકિંગ થયું છે.
રાતના 12 વાગ્યા સુધી.
અમારો પ્લાનિંગ એવું છે કે સાંજના 4-5 વાગે અમે ચાલુ કરી દઈએ અને રાતના 2-3 વાગે, જ્યાં સુધી લેટ નાઇટ સુધી ચાલે ત્યાં સુધી અમે પ્લાનિંગ છે કે અમે ત્યાં સુધી ચલાવીએ અને લોકોને લાગે કે હા, અમને અહીંયા આવ્યા ને મજા આવી. એવું નથી કે 2-3 કલાકમાં ગરબા આપણે કર્યા, ડાન્સ કર્યા, અમે નીકળી ગયા, તો એવું નહીં લાગવું, એવું આપણે પ્લાનિંગ છે.
કોઈ એનો ડ્રેસ કોડ કે એવું કોઈ ખાસ?
ના, ડ્રેસ કોડ એવું નથી, પણ હા, એવું છે કે આપણે કે ડીજે પાર્ટીમાં છે એટલે ડ્રેસ કોડ એવો જ હોય કે વેસ્ટર્ન આપણે ડ્રેસ કોડ રાખીએ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અમદાવાદ.